આપણી પાસે સિરીઝ છે 7, 25, 61, 121. એના પછીની સંખ્યા આપણે ગોતવાની છે. સિક્વન્સ જોતા હોઈએ ત્યારે સરવાળો, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, કોઈનો વર્ગ, ઘન, ઘનમાં પ્લસ કરવા, વર્ગમાં પ્લસ કરવા, માઇનસ કરવા એ આપણે જોતા હોઈએ છીએ. ત્યારે પહેલાં તો આપણે નજર પડવી જોઈએ કે આમાંથી વર્ગની નજીક છે, ઘનની નજીક છે, તફાવત છે કે એવું આઈડિયા આવવો જોઈએ. તો હવે અહીંયા આગળ જોઈએ, આપણી પાસે બેનો ઘન, બેનો ઘન કરીએ તો 8 આવે, પણ 8 છે નહીં. 8 માઇનસ 1 કરો તો 7 મળે છે. તો આપણે પહેલાં એ રીતે લખીએ, બેનો ઘન માઇનસ 1 એટલે 7. 3નો ઘન માઇનસ 2 કરો, 3નો ઘન કેટલો થાય? 27. 27 માઇનસ 2 કરો એટલે 25. હવે 4નો ઘન જોઈએ, 4નો ઘન 64, 64 માઇનસ 3 એટલે 61. 5નો ઘન માઇનસ 4, 5નો ઘન 125, 125 માઇનસ 4 એટલે 121. એ જ રીતે હવે જો આપણી સિરીઝ એ રીતે બને છે કે ઘનમાંથી પહેલાં એક બાદ કર્યો, પછી બીજીની સંખ્યામાં 2, એના પછીના 3 ને એની પછીની સંખ્યામાં 4 બાદ કર્યો, એની પછીની સંખ્યામાં 5 બાદ થશે. એટલે 6નો ઘન માઇનસ 5, 6નો ઘન 216 થાય, તો 216 માઇનસ 5 એટલે 211. એ આપણો જવાબ થઈ ગયો.